નમસ્કાર મિત્રો, જો તમારું બેંકની અંદર એકાઉન્ટ હોય તો તમારા માટે સૌથી બેસ્ટ ન્યૂઝ કહી શકાય. બેસ્ટ ન્યૂઝ એટલા માટે કહી શકાય મિત્રો કે અત્યાર સુધી મિનિમમ બેલેન્સ, મતલબ કે 1000 રૂપિયાથી ઓછું બેલેન્સ હોય તો તમારું ચાર્જ જે છે એ બેંક જે છે હર મહિને ઓટોમેટિક કપાઈ જતું હતું. મતલબ કે 100 રૂપિયા, 200 રૂપિયા, 250 રૂપિયા એ પ્રમાણે જે છે ચાર્જિસ કપાતો હતો. પરંતુ એસબીઆઈ સહિત હવે ઘણી બધી એવી બેંકો છે કે આ નિયમ જે છે હવે હટાવી દીધો છે. એટલે આવનારા સમયની અંદર તમારું કદાચ 1000 રૂપિયાથી ઓછું હશે અથવા તો ઝીરો બેલેન્સ હશે, તો ઝીરો બેલેન્સ પહેલાં હતું તો પહેલાં માઇનસ થઈ જતું, ભાઈ 200, 300 રૂપિયા કે 400 રૂપિયા તમારા માઇનસ છે, તો માઇનસ પણ નહીં થાય અને તમારું જે 1000 રૂપિયાથી કદાચ નીચે બેલેન્સ હશે તો બેલેન્સ જે છે એ એટલું ઓછું નહીં થાય. તો કઈ કઈ બેંકોએ આ નિયમ જે છે હટાવી દીધો છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો મિનિમમ બેલેન્સ નાબૂદીના વિશે વિગતવાર વાત કરીએ આપણે તો હવે એકાઉન્ટ્સમાં મિનિમમ બેલેન્સ નહીં રાખનારાઓને નહીં લાગે કોઈ ચાર્જિસ. એસબીઆઈ સહિત અનેક બેંકોએ આ નિર્ણય જે છે એ પરમિનન્ટ નાબૂદ કરી દીધો છે નિયમ. આપણામાંથી મોટા ભાગના લોકોની સમસ્યા એ હોય છે કે બેંક એકાઉન્ટમાં પૈસા ના હોવાના કારણે બેંક તરફથી એવરેજ મિનિમમ બેલેન્સ હર મહિને ચાર્જ લેવામાં આવતો હોય છે. પરંતુ હવે આવનારા સમયની અંદર સેવિંગ્સ એકાઉન્ટના કસ્ટમરને આની ચિંતા કરવાની જરૂર નહીં પડે, કારણ કે એસબીઆઈ સહિત કેટલીક મોટી બેંકોએ હાલમાં મિનિમમ મંથલી બેલેન્સના રૂપમાં લગાવવામાં આવતા ચાર્જને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે. બીજા શબ્દોમાં વાત કરીએ આપણે તો તમારા ખાતામાં પૈસા નથી તો પણ બેંક દ્વારા આના માટે કોઈ પણ પ્રકારનો અલગથી ચાર્જ વસૂલ કરવામાં આવશે નહીં. બેંક દ્વારા મિનિમમ બેલેન્સ ચાર્જને નાબૂદ કરવામાં આવ્યો છે. હવે કઈ કઈ બેંકો છે એના વિશે વાત કરીએ આપણે કે કઈ કઈ બેંકોએ હમણાં જે છે આ નિયમ જે છે પરમિનન્ટ નાબૂદ કરી દીધો છે. તો સૌપ્રથમ પહેલું નામ આવે છે બેંક ઓફ બરોડાનો, બીઓબી. બીઓબી દ્વારા તમામ કસ્ટમર સ્ટાન્ડર્ડ સેવિંગ એકાઉન્ટ પર મિનિમમ બેલેન્સની શરત પૂરી નહીં કરનાર પર લગાવવામાં આવતા ચાર્જને 1લી જુલાઈથી, મતલબ કે આ મહિનાની પહેલી તારીખથી હટાવી દેવામાં આવ્યો છે. જો કે પ્રીમિયમ સેવિંગ એકાઉન્ટ સ્કીમ પરથી આ ચાર્જ નહીં હટાવવામાં આવ્યો, પરંતુ મોસ્ટ ઓફલી જે છે એ 80થી 90% લોકો જે છે એના સેવિંગ્સ એકાઉન્ટ હોય છે, તો આપણે બધાને એ ફાયદો રહેશે. ત્યાર પછી બીજો નંબર આવે છે ઇન્ડિયન બેંક. આ મતલબ ત્રીજો નંબર, બરાબર? એસબીઆઈ, બેંક ઓફ બરોડા અને આ ઇન્ડિયન બેંક. તો ત્રીજો નંબર આવે છે ઇન્ડિયન બેંક. ઇન્ડિયન બેંક દ્વારા પણ મિનિમમ બેલેન્સ ચાર્જ સંપૂર્ણપણે ખતમ કરવાની જાહેરાત કરવામાં આવી છે. તમામ પ્રકારના સેવિંગ્સ એકાઉન્ટ પર 7મી જુલાઈથી, 7મી જુલાઈ 2025થી એવરેજ મિનિમમ બેલેન્સનો ચાર્જ પણ ખતમ કરવામાં આવ્યો છે, બરાબર? તો આ ત્રીજો નંબર ઇન્ડિયન બેંક. ચોથા નંબરની વાત કરીએ તો કેનરા બેંક. કેનરા બેંકનો પણ આમાં સમાવેશ થાય છે. કેનરા બેંક દ્વારા આ જ વર્ષના મે મહિનામાં, મતલબ કે એક બે મહિના પહેલાં, બરાબર, જે રેગ્યુલર સેવિંગ એકાઉન્ટ સહિત તમામ પ્રકારના સેવિંગ એકાઉન્ટ્સ પર લગાવવામાં આવતા મિનિમમ બેલેન્સ ચાર્જને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યો છે. આ અકાઉન્ટમાં તમારું સેલેરી એકાઉન્ટ હોય તો એને પણ આવરી લેવામાં આવ્યું છે. એનઆરઆઈ મતલબ કે વિદેશી કોઈ અકાઉન્ટ હોય તો એને પણ આવરી લેવામાં આવ્યું છે. મતલબ કે સેલેરી એનઆરઆઈ અકાઉન્ટ હોય તો એમાં પણ કોઈ પણ પ્રકારનો ચાર્જિસ એક્સ્ટ્રા લગાવવામાં આવશે નહીં, બરાબર. કેનરા બેંકની વાત કરીએ. હવે વાત કરીએ પીએનબી. પીએનબી મતલબ કે પંજાબ નેશનલ બેંક દ્વારા પોતાના કસ્ટમર્સને રાહત આપતા તમામ પ્રકારના સેવિંગ્સ અકાઉન્ટ પર મિનિમમ એવરેજ બેલેન્સ ચાર્જને નાબૂદ કરવાની જાહેરાત કરી છે, બરાબર. તો આ ચાર પાંચ બેંકો જે છે એણે અત્યારે જાહેરાત કરી છે. બની શકે કે આ મોટી મોટી જે બેંકો છે, મેન મેન બેંકો છે, એણે ચાર્જિસ એક્સ્ટ્રા નથી વસૂલતી, તો બીજી બેંકો જે છે આવનારા સમયની અંદર, ટૂંક સમયની અંદર જ જાહેરાત કરી શકે છે મિત્રો. જો એવી કોઈ જાહેરાત આવશે બીજી બેંકોની તો હું વિગતવાર એનો પણ વિડીયો અલગથી બનાવીશું. પરંતુ આજના વિડીયોમાં આટલી બેંકો જે છે જે મેં તમને અપડેટ આપી છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.